નમસ્કાર મિત્રો, Ms Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં બે હજાર બેની મતદાર યાદીમાં જો તમારી પત્નીનું નામ ના હોય તો તેમનું SIR ગણતરી ફોર્મ કેવી રીતે ભરવાનું થશે તેને લગતી બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યારે પણ SIR ગણતરી ફોર્મ તમારી પાસે આવે છે, એટલે કે તમને મળે છે, ત્યારે આ પ્રકારનું એક ફોર્મ આપેલા છે તમને, જેમાં બે હજાર બેની યાદીમાં તમારું નામ છે કે નહીં તેનો સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે. ત્યારબાદ એ થી લઈને એફ કેટેગરીમાં તમને જે પણ કેટેગરી લાગુ પડે છે તે કેટેગરી ઉપર લખેલ છે. ત્યારબાદ નીચે તમારા પણ જે પણ બીએલઓ છે તેમનું નામ અને તેમનો કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે. નીચે મતદારનું નામ આપેલ છે, ત્યારબાદ તેમનો ઓળખ કાર્ડ નંબર હશે, અહીંયા પર તેમનું સરનામું આપેલ છે. ત્યારબાદ અહીંયા વિધાનસભાનો મતદાર યાદીમાં જે પણ તમારો અનુક્રમ નંબર છે તે આપેલ છે, વિધાનસભા કઈ છે તે અને તેનું નામ આપેલ છે. ત્યારબાદ અહીંયા ક્યુઆર કોડ આપેલા છે, તે ક્યુઆર કોડમાં તેમની જે પણ મતદાર યાદીમાં વિગત છે તે વિગત તમને ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે મળી જશે. ત્યારબાદ અહીંયા મતદાર યાદીમાં તેમનો જે પણ જૂનો ફોટોગ્રાફ્સ હશે તે આપેલા છે ને અહીંયા પર તમારે હાલમાં તાજેતરનો જ તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ લગાવવાનો રહેશે. ત્યારબાદ નીચે જશો એટલે તમારે અહીંયા જન્મ તારીખ લખવાની આવે છે. જન્મ તારીખ અહીંયા તમારે સાચી જ લખવાની છે ને અહીંયા પર તમારે દિવસ, મહિનો અને વર્ષ ત્રણે ત્રણ ફોર્મેટમાં જન્મ તારીખ લખવાની છે. નીચે આધાર કાર્ડનું લખવાનું આવે છે. આધાર નંબર હોય તો તમે લખી શકો છો, આધાર નંબર લખવો ફરજિયાત નથી. નીચે મોબાઈલ નંબરનું ઓપ્શન છે, જેમાં તમારે મોબાઈલ નંબર ફરજિયાત લખવાનો છે, તે પણ તમારે જે હાલ ચાલુ કન્ડિશનમાં મોબાઈલ હોય તે જ લખવાનો છે. ત્યારબાદ નીચે જશો એટલે પિતા અથવા વાલીનું નામ આપેલ છે, જેમાં તમારે તમારું નામ નથી લખવાનું, તમારી પત્નીના પિતાનું નામ લખવાનું છે, એટલે કે તમારા સસરાનું નામ લખવાનું આવશે. ત્યારબાદ નીચે પિતા અથવા તો વાલીનો મતદાર ઓળખ નંબર છે. અહીંયા વૈકલ્પિક છે, એટલે કે તમે મતદાર ઓળખ નંબર ના લખો તો પણ ચાલે એમ છે. ત્યારબાદ નીચે તેમની માતાનું નામ એટલે કે તમારી સાસુનું નામ લખી દેવાનું છે, જે ફરજિયાત છે. નીચે તમારી સાસુનો વૈકલ્પિકમાં મતદાર નંબર છે, જો તમે ઓળખ નંબર લખો છો તો પણ ચાલે એમ છે, ના લખો તો પણ ચાલે એમ છે. ત્યારબાદ નીચે જશો એટલે જીવન સાથીનું નામ છે, અહીંયા પતિનું નામ લખવાનું આવે છે, એટલે કે તમારું અહીંયા પર નામ લખવાનું છે, જે ફરજિયાત રહેશે. ત્યારબાદ તમારો ચૂંટણી કાર્ડ નંબર લખવાનો છે, એટલે કે પતિનો ચૂંટણી કાર્ડ નંબર લખવાનો છે. જો હાજર હોય તો લખી દેવાનો છે અને ના હોય તો તેમનો ચૂંટણી કાર્ડ નંબર લખવો ફરજિયાત નથી. ત્યારબાદ નીચે જશો એટલે બે હજાર બે ની SIR યાદીમાં તેમના માતા પિતા, દાદા દાદી જેમનું પણ નામ હતું બે હજાર બે માં, તેમની વિગત લખવાની છે. અહીંયા સ્પષ્ટ લખેલ છે, જે સંબંધીનું નામ છેલ્લા SIR એટલે કે બે હજાર બે માં હતું તેમની વિગતો લખવાની છે. એટલે કે અહીંયા તમે તમારા સસરા, સાસુ, તમારા સસરાના પિતા અથવા તો માતા, ચારમાંથી તમે કોઈ પણનું નામ અહીંયા લખી શકો છો. ત્યારબાદ અહીંયા તમારા સસરાનું નામ લખવાનું છે. અહીંયા તેમનો મતદાર ઓળખ નંબર હોય તો તમે લખી શકો છો ને ના હોય તો પણ તમે ચાલી શકે છે. ત્યારબાદ અહીંયા સંબંધીના નામમાં તમારા સસરાના પિતાનું નામ લખવાનું છે, એટલે કે તમારી પત્નીના દાદાનું નામ લખવાનું છે ને અહીંયા બાજુમાં તમારે સંબંધમાં દાદા થાય છે તે લખી દેવાનું છે. ત્યારબાદ અહીંયા ઉપર તમે જેનું પણ નામ લખ્યું છે, તેમના પિતાનું લખ્યું, માતાનું જે પણ નામ લખ્યું છે તેમનો અહીંયા સંબંધ લખી દેવાનો છે. ત્યારબાદ તેમના પિયરમાં જે પણ જિલ્લો લાગુ પડે છે તે જિલ્લો લખવાનો છે, રાજ્ય લખવાનું છે. બે હજાર બેમાં તેમને જે પણ વિધાનસભા લાગતી હતી તે વિધાનસભાનું નામ લખવાનું છે. એટલે અહીંયા સ્પષ્ટ લખેલ છે, પિયરનો વિગતો લખવાની છે. ત્યારબાદ અહીંયા વિધાનસભા મત વિસ્તારનો નંબર લખવાનો છે, તેમનો ભાગ નંબર લખવાનો છે ને બે હજાર બે ની યાદીમાં જે પણ અનુક્રમ નંબર એટલે કે સિરિયલ નંબર હતો તે લખી દેવાનો છે. ત્યારબાદ નીચે જશો એટલે થોડીક અહીંયા વિગતો આપેલ છે જે તમારે વાંચી લેવાનું છે, જેમાં લખેલ છે તમારા કુટુંબનો કોઈ પણ સભ્ય બીજા દેશનો નાગરિકત્વ ધરાવતો નથી. ત્યારબાદ બે નંબરમાં એ પણ લખેલ છે કે જે પણ અરજીમાં આપી રહ્યા છો વિગતો, એટલે કે હું મારા કુટુંબનો સભ્ય કોઈ પણ બીજી વિધાનસભા, લોકસભા મત વિસ્તારમાં બીજું ચૂંટણી કાર્ડ એટલે કે મતદાર યાદીમાં નામ ધરાવતા નથી. તે ત્રણ નંબરમાં તમે જે પણ આ SIR ફોર્મ સાથે વિગતો આપી રહ્યા છો તે વિગતો બધી સાચી છે અને જો ખોટી હોય તો તમને એક વર્ષની જેલની સજા અથવા તો દંડ બંનેમાંથી કોઈ પણ એક થઈ શકે છે. ત્યારબાદ નીચે તેમની સહી અથવા તો તેમનો અંગૂઠો લખવો કરવો ફરજિયાત છે. ત્યારબાદ અહીંયા પર કેટેગરીમાં તમારી પત્નીનો જો ડી કેટેગરીમાં સમાવેશ થતો હોય તો તમારી પત્નીનો એક ઓળખનો પુરાવો તથા તેમના પિતા અથવા તો માતામાંથી બંનેમાંથી કોઈ પણ એકનો ઓળખનો પુરાવો, એટલે કે આ ફોર્મ સાથે તમારે બે ઓળખના પુરાવા આપવાની જરૂર પડતી હોય છે. ને જો એફ કેટેગરીમાં સમાવેશ થતો હોય તો તેમની માતા પિતા બંનેના એક એક ઓળખના પુરાવા અને તમારી પત્નીનો ઓળખનો પુરાવો, આમ ત્રણ ઓળખના પુરાવા આપવાની તમારે જરૂર પડશે. ઓળખના પુરાવા તરીકે તમે જાતિનો દાખલો, પાસપોર્ટ, જન્મ તારીખનો દાખલો તથા જમીનનું જો કોઈ પણ સરકાર દ્વારા તમને જમીન આપેલ હોય ને તેનું પ્રૂફ તમારી પાસે હોય તો તે પણ આપી શકો છો. વન અધિકાર પત્ર હોય તો તે પણ તમે આપી શકો છો. આ રીતે તમારે ફોર્મ ભરવાનો રહેશે. જો આપેલ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બીજા લોકોને વિડીયો શેર કરજો જેથી તેઓ પણ પોતાનું SIR ફોર્મ ભરી શકે. આભાર.